છ એક વર્ષ પહેલાં હું પણ એક વખત આવીને ગયો છું ફેમિલી સાથે તે સમયે પણ રોડની આ હાલત હતી અને આજે છ વર્ષ પછી ફરીથી જૂના રાજુમાં જ્યારે પગ મૂક્યો તો ખરેખર શરમ આવે એવી જગ્યા છે કે આજે પાંત્રીસ વર્ષથી રાજ કરતા આજે આ ભાજપની સરકારના રાજની અંદર આજે અહીંના સ્થાનિક લોકોને કેવી હાલાકીનો સામનો કરવો પડે છે અને જે કીધું કે પ્રસ્તુતિ માટે જે મહિલાઓને ઝૂલીની અંદર ઉઠાવીને નાવડીની અંદર લઈને આવી પડે છે એની અંદર ઘણી એવા બાળક અને માતાનું પણ મૃત્યુ થતું હોય છે આ ખૂબ દુઃખની બાબત છે ગુજરાતની અંદર એમ મહિલા સુરક્ષાની વાતો થવામાં આવે છે બેટી બચાવો બેટી પઢાવો વાતો કરવામાં આવે છે સરકારના રાજની અંદર આ રોડ નું સમારકામ ચાલુ કરવામાં આવે પરંતુ આટલા વર્ષોથી ભાજપનું શાસન છે અને કહી રહ્યા છો કે આટલા વર્ષોથી રોડ નથી પરંતુ સરકારે એમ કહે છે કે ગામના છેવાડા છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચ્યો છે અહિયાં કેમ નથી આ ભાજપ આપણે ઘણી બધી એવી રાજનીતિ જોઈ છે એ છેવાડાની વાત તો આ તો ઘણું છેવાડાનું કામ ગામ છે અહીંયા નથી પહોંચાડી શક્યા અહીંયાની વાત છોડો ભરૂચની અંદર મારી સાથે આવો ભરૂચમાં એવી કેટલીક શહેરી વિસ્તાર છે કે જ્યાં આગળ આજે પણ જે ઝૂંપડા પચાસ વર્ષ જૂના થાય પણ પચાસ વર્ષ જૂના આજે પણ છે એ લોકોને ના તો રોજીરોટીના કોઈ સ્ત્રોત ઉભા કરી શક્યા છે ભાજપ સરકારના રાજની અંદર ના તો એ લોકો ત્યાંના રોડ રસ્તા આપી શક્યા ના તો આજે મીઠું પાણી પીવાનું ત્યાં આગળ પહોંચી શક્યું છે નલસે જલ યોજનાની વાતો છે તો એ ખાલી વાતો જ છે આજે પણ નલસે જલ યોજનાની અંદર લોકોના ઘરે નળ નથી બેટા ખાલી લાઈન ખેંચીને આપી દીધી છે ને નડતો પાછા એ લોકો પોતાના સોસાયટી ના ખર્ચે બેસાડી રહ્યા છે પરંતુ આજે તમે જે ગામથી આયા જુના પર ગામ આમ તો સાંસદ મનસુખ વસાવાનું ગામ છે ત્યાંના લોકોની શું હાલાકી છે અને સાંસદ એ ગામના હોય છતાં આવી હાલત શા માટે આ ભરૂચની જનતાએ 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 ગુજરાતની ભરૂચ લોકસભાની અને નર્મદાની બાબત છે કે જો સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા જ્યારે ફાંકા ફોજદારી કરતા હોય આગળના બધા ગામોમાં જઈને જ્યારે સાંસદ ભવનમાં જ્યારે જાય છે ત્યારે ઊંઘવા સિવાય એમને કોઈ કામ કર્યું નથી એટલા માટે જ અહીંનો વિકાસ અધૂરો રહી ગયો છે અને અહીંયા લોકોને પણ તકલીફો પડી રહી છે એ તકલીફો સાંસદ નથી દેખાતી બે દિવસ પહેલાની એક ઘટનાની વાત કરું કે નેત્રંગની અંદર જે રીતે મહિલાની ઉપર અત્યાચાર કરવામાં આવે જ્યારે ચૈતરભાઈને જેલમાં મુકવામાં આવ્યા કાવતરું કરીને એ સમયે કે કોઈ પણ અહીં ધારાસભ્ય બોલવા માટે પણ તૈયાર નથી એટલે વિકાસની વાત તો છોડો અહીંયા બેટી બચાવો બેટી પઢાવો એટલે મા બેન દીકરીઓ પણ સુરક્ષિત નથી આ ગુજરાતની અંદર એવું અહીંયાથી દેખાઈ રહ્યું છે મહિલા પર હુમલો શા માટે કરવામાં આવે મહિલા ઉમલાપુર હુમલો એટલા માટે કરવામાં આવ્યો કે જે ભાજપનો જે ત્યાંના આગેવાન છે જે પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખના પતિ છે એને આગામી કંઈક અંદર અંદરની કોઈક ગામની જ કોઈક મગજમારી હતી ને જેની અંદર આ મહિલાને આવી અને એને પેટની અંદર સીધી લાત મારી દીધી અને મહિલાને પેટમાં લાત મારી અને ત્યાર પછી પણ પોલીસ અડતાલીસ કલાક સુધી એની એફઆરઆઈ નોંધવામાં આવી જ્યારે અમે પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો ત્યાર પછી એ લોકોએ ગઈકાલે એની એફઆરઆઈ દાખલ કરી અને અત્યારે મહિલા આજે પણ એ સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં છે જે અંકલેશ્વર આ જે ગ્રામસભા યોજાઈ હતી એમાં પણ કંઈક હોબાળો થયો હતો તમે આક્ષેપ કર્યો હતો ત્યાં કંઈક મારામારી થઈ હતી એ કથના છું જે અંકલેશ્વરનો જે ગ્રામ સભા હતી એની અંદર પણ એવું હતું કે સરપંચ શ્રીને બધા જ લોકો ભાજપના છે અને તમામ લોકો એ ભેગા મળી અને સામે ડેપ્યુટી સરપંચના જેટલા પણ મેમ્બર છે તમામ સભ્યોને પણ હુમલો કરવામાં આવ્યો ને એમાંથી એક વ્યક્તિને માથાની અંદર એક બ્લોગથી હુમલો કર્યો અને એનું માથું ફાટી ગયું એને સિવિલ હોસ્પિટલની અંદર લઈ ગયા ત્યાર પછી ત્યાંના રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી છે ગોહિલ મેડમ એ બેન ત્યાં આગળ આવી અને ઉપરથી ડેપ્યુટી સરપંચ જે છે નીતિનભાઈ વાઈફ એમને ઉપરથી ધમકાવવામાં આવે છે કે પેલા ભાઈને તાત્કાલિક હોસ્પિટલ કેમ લઈ ગયા આ છે તે છે અગાઉ પણ આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે ને હોદ્દેદારો છે એ લોકો સાથે આ જે પીઆઈ શ્રી છે એમને ઉદ્દભર્યું જે વર્તન કર્યું છે અમે આવતીકાલે એ પોલીસ સ્ટેશન પણ જવાના છે કારણ કે વારે વારે જો પીઆઈ શ્રી આવું ઉદ્દભર્યું વર્તન કરશે તો અમે સહન નહીં કરીએ ભરૂચની અંદર જ્યારે પણ એ જ પોલીસ સ્ટેશનની આજુબાજુમાં જે દારૂ જુગારના અડ્ડા ચાલે છે એ લોકોને નથી દેખાતા પણ અહીંયા ગામની અંદર શું પરિસ્થિતિ થાય છે એની અંદર ગામની અંદર કોનો વાંક છે એ નથી દેખાતું પરંતુ જે નિર્દોષ છે આમ આદમી પાર્ટીથી જોડાયેલો છે ચૈતરભાઈના સમર્થનમાં જોડાયેલો છે તો એને એને તરત જ સીધો જેલમાં નાખવાની વાતો કરે છે ત્યારે આજે પણ એ વ્યક્તિ સારવાર હેઠળ છે ભરૂચ સિવિલ હોસ્પિટલની અંદર અને એની ઉપર પણ એફઆરઆઈ જે દાખલ કરવામાં આવી તો ખાલી એટ્રોસિટી મૂકવામાં આવી એ પણ ઘણા ઘર્ષણ કર્યા પછી પણ આજે પણ એકસો નવની ની જે કલમ છે એકસો નવ જે ચૈતરભાઈ ઉપર લગાવવામાં આવી હતી એ સામેવાળા પક્ષ જે ભાજપના લોકો છે એટલા માટે એ લોકો પર લાગવામાં નથી

પેટની અંદર લાત મારી અને એને જે એફઆરઆઈ કરવામાં આવી તો અત્યારે હવે ભાજપના નેતા બાનું કાઢીને એકસો આઠ કરીને અત્યારે મારી પર ફોન આવ્યો કે એ લોકો ભરૂચ સિવિલ હોસ્પિટલ માં ગયા છે ને એ લોકો પણ આ લોકો ઉપર ફરિયાદ કરવાના ફિરાકમાં છે હા બિલકુલ જો પોલીસ આની ઉપર ફરિયાદ દાખલ કરે તો ચોક્કસપણે હું ગેરંટી સાથે કહી શકું છું કે નેત્રંગ પોલીસના પીઆઈ પણ છે એ પણ ચોક્કસ ભાજપના ઈશારે કામ કરે છે હું ચોક્કસપણે કહી શકું છું બીજી વાત કરવામાં આવે તમે સતત ચૈતર વસાવા સાથે રહેતા હો છો અત્યારે એમને એમના જ મત વિસ્તારમાં જવા પર પ્રતિબંધ છે તો હવે એમના મત વિસ્તારની કામગીરી કેવી રીતે થશે કારણ કે એમને ત્યાં જઈ નથી શકતા ચૈતરભાઈ એક એવા નેતા છે એ લોક નેતા છે બીજું કે ચૈતરભાઈ જ્યારે પણ જેલમાં ગયા અગાઉ પણ છ મહિના એમને જયારે એમના એમના વિસ્તારથી એમને દૂર રાખવામાં આવે ત્યારે પણ એમના વિસ્તારના કામ નહોતા અટક્યા અને આજે પણ જ્યારે ત્રણ મહિના જેટલો સમય જેલમાં રહીને આવ્યા છે પણ એમનું કામ અત્યારે અટક્યું નથી અને ચૈતરભાઈના જે પણ કામો છે એ એમની જે ટીમ જે એમને ઊભી કરી છે એમનું જે કામ એમને લોકોને વેચીને આપ્યું છે એ સિસ્ટમથી એ પોતે કામ લઈ રહ્યા છે અને લોકો આજે એમના વિસ્તારના જે કામો બાકી પડતા છે એ તમામ કામો ચૈતરભાઈના ધ્યાને દોરે છે ચૈતરભાઈને જે પણ લેખિત રજૂઆત કરવાની થાય એ કરે છે ચૈતરભાઈને ને ત્યાં પ્રવેશ બંધી છે તો એમના સમર્થકો અને એમના ગામના લોકો ભાજપ માં જોડાઈ રહ્યા છે એવી પણ વાતો સામે આવી રહી છે શું છે તથ્ય ભાજપ તો જેમ પેલું વિકાસ ની વાતો કરે છે એમ કે ગુજરાત ની અંદર અમે વિકાસ કરી દીધો એવી જ રીતે આ એક જોડવાની વાતો ચાલે છે કે પાંચસો લોકોને અમે ચૈતરભાઈના મત વિસ્તારમાંથી અમે જોડી લીધા ત્યારે હું એ લોકોના મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે તમારા પોતાના પહેલાં તો નેતાઓને સાચવતા શીખો તમે જ્યારે દબાવીને શીખો દબાવીને જ્યારે રાખો છો તમારા જ ભાજપની અંદર આ હાર્દિક પટેલને જ્યાં આજે પટેલ સમાજનો એક ચહેરો હતો ગુજરાતની અંદર મોટામાં મોટો ચહેરો હતો આજે એને બેસવાની ખુરશી પણ નથી મળી પ્રદેશ પ્રમુખની જ્યારે વરણી થઈ ત્યારે અને જ્યાં આગળ સીએમને ખૂણાની ની અંદર ઉભા કરી દેવામાં આવતા હોય ત્યારે આવી ભાજપ સરકારના રાજની અંદર જે લોકો જોડાયા છે અને એની અંદર થી પાંચસો લોકો કોઈ જોડાયા નથી પૂરેપૂરા એ લોકોના જ માણસો હતા બીજું કે તમામ લોકો તમે જોયું હશે કે એક જ સરખી સાડી પહેરીને આવ્યા હતા તો આ વેચેલી સાડીઓ હતી અને ભાજપની વેચેલી સાડીઓ પહેરીને એ લોકો ત્યાં આગળ એમને બોલાવ્યા હતા એ લોકોએ ત્યાં એમના જ કાર્યકર્તાઓને ઉભા કરી અને ખોટી ભ્રમણ ફેલાવવા માટે ચૈતરભાઈની ની ગેરહાજરી ની અંદર આ કાવતરું કર્યું જે લોકો જે ભાજપના નેતા છે હિતેશ વસાવા એમણે એક સભામાં એવું પણ કહેતા જોવા મળ્યા કે ચૈતરભાઈ છે અહીંયા દેખાતા નથી ને છોટા ઉદેપુરના આજુબાજુના ગામમાં જાય છે માત્ર લડેંગે જીતેંગે નારા લગાવે છે પણ કામ તો કરતા નથી એવું એમનો આરોપ ચૈતરભાઈ સમાજના નેતા છે ચૈતરભાઈ કોઈ પક્ષના નેતા નથી ચૈતરભાઈ આજે સમાજ જ્યાં જ્યાં છે ત્યાં ત્યાં ચૈતરભાઈ છે અને સમાજ તો છોડો પણ સમાજની સાથે સાથે આજે પટેલ સમાજનો મુદ્દો હોય ક્ષત્રિય સમાજનો મુદ્દો આપણે જોયું કે ઇલેક્શનના સમયે જયારે પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરી એ દિવસે પણ ચૈતરભાઈ ક્ષત્રિય સમાજની અંદર સમર્થનમાં આવીને ઉભા થઈ ગયા હતા પટેલ સમાજનો મુદ્દો હોય ત્યારે પણ ચૈતરભાઈ આવીને ઉભા થઈ ગયા છે અને એટલે જ આજે હું પણ પટેલ સમાજમાંથી આવીને ચૈતરભાઈ સાથે ખભેથી ખબર મુકાઈને આજે આગળ જોડે ચાલી રહ્યો છું જે બિલકુલ આપણી સાથે જોડાયા હતા ભરૂચ

But i uh...